સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે કેવડિયા ખાતે પીએમ મોદીની હાજરીમાં કાર્યક્રમ પીએમ મોદી નવી પચીસ ઈ બસોનું લોકાર્પણ કરશે ત્યારબાદ પીએમ મોદી એક હજાર બસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રોજેક્ટ્સના ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે તો આવતીકાલે પીએમ મોદી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના ચરણો પર પુષ્પાંજલિ અર્પણ કરશે કેવડિયામાં પીએમ મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે ભારતના લો પુરુષ માન્ય શ્રી સરદાર પટેલની દોઢસો વી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે જેમાં બીએસએફ સીઆઈએસએફ આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ હશે એની સાથે સાથે દસ ટેબ્લો બનાવવામાં આવ્યા છે સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ જે એકતા નગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માન્ય પીએમ સર દ્વારા કરવામાં આવશે સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ વેઝ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે જે આપણે સત્ર ઓક્ટુબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે સાથે સાથે ભારત પરની પણ ઉજવણી કરવામાં આવી છે જેમાં એક તારીખથી પંદર નવેમ્બર સુધી વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ વિભિન્ન રાજ્યોનું કલ્ચર ક્વિઝીન એમનું ખાનપાન વેશભૂષા એ બધું જોઈ શકે